અમરેલી જિલ્લાના દરિયાકાંઠે આવેલ રાજુલા પંથકમાં પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાની મહત્વપૂર્ણ મુલાકાત કરી હતી. પંથકના વિવિધ વિસ્તારના પાણી સંબંધિત મુદ્દાઓનો અભ્યાસ કર્યો. રાજુલા પંથકના છતડિયા, કડિયાળી, પીપાવાવ અને મિતિયાળા સહિતના વિવિધ બંધારાઓની મુલાકાત લીધી હતી. હેડવર્કર, પાણીના પંપ જેવી ઢાંચાગત સુવિધાઓ તેમજ પાણીની ઉપલબ્ધિને લઈ અને તેમણે સમીક્ષા પણ કરી હતી. શિયાળ બેટ દરિયાઈ ટાપુ પર આવેલું ગામ છે, જ્યાં પાણી બંધ થઈ જતા ફરીથી પાણી પુરવઠો શરૂ કરવાની આવતા કુંવરજી બાવળિયાએ સ્થળ પર સમીક્ષા માટે બોટ મારફતે ટાપુએ ગયા હતા. શિયાળ બેટમાં વાહન વ્યવસ્થાઓનો અભાવ હોવાને કારણે મંત્રી સહિત અધિકારીઓને છકડા રિક્ષામાં ફરવાનું બની ગયું. ગામમાં માત્ર રિક્ષા દ્વારા જ હેરાફેરી શક્ય છે. શિયાળબેટ ગામ માટે સતત અને સુવ્યવસ્થિત પાણી પુરવઠો મળી રહે તે માટે કુંવરજી બાવળિયાએ સ્થાનિક અધિકારીઓ સાથે સમીક્ષા કરી અને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. રાજુલા પંથકમાં પાણીની સુનિશ્ચિતતાની દિશામાં યોગ્ય પગલાં લેવા.